બોડેલીમાં પીકઅપ સ્ટેન્ડ વિસ્તારની ગંદકી સામે વેપારીઓનો આક્રોશ. સ્થાનિક વેપારીઓની નગરપાલિકા સમક્ષ તાત્કાલિક સફાઈની માંગ, સ્વચ્છતા અભિયાન પર પ્રશ્નાર્થ ચિહ્ન. વિગતે વાત કરીએ તો બોડેલી રેલવે સ્ટેશન બહાર આવેલ ગ્રામ પંચાયત સામેના પિકઅપ સ્ટેન્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંદકી અને દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું છે. દુકાનોની બાજુમાં કચરાના ઢગલા એકઠા થતા વેપારીઓ તથા ગ્રાહકો બંને ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. વેપારી મંડળ અને સ્થાનિક વેપારીઓએ અગાઉ પણ બોડેલી પંચાયત સમક્ષ તાત્કાલિક કચરાની સફાઈ અને યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવી હતી. વેપારીઓએ જણાવ્યું કે આ વિષયે અનેકવાર ગ્રામ પંચાયતને રજૂઆત કર્યા છતાં કોઈ પગલાં લેવાયા નથી. હવે નગરપાલિકા બનેલા ઘણો સમય વીતી ગયો હોવા છતાં સ્થિતિ યથાવત છે. વેપારીઓએ વધુમાં ઉમેર્યું કે નગરપાલિકા કચેરીની સામે જ ગંદકીના ઢગલા જોવા મળે છે, જે સ્વચ્છતા અભિયાનની દિશામાં શરમજનક બાબત છે. સ્થાનિક જનતાએ નગરપાલિકા તંત્રને વિનંતી કરી છે કે તાત્કાલિક કચરાની સફાઈ કરવામાં આવે, કચરો નાખવા માટે યોગ્ય સ્તરની વ્યવસ્થા કરવામાં આવે, સ્વચ્છતા જળવાઈ રહે તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા કડક દેખરેખ રાખવામાં આવે. વેપારીઓ અને સ્થાનિક લોકોએ આશા વ્યક્ત કરી છે કે નગરપાલિકા તંત્ર આ વિષયને ગંભીરતાથી લઈ તાત્કાલિક પગલાં કરશે કે જેથી બોડેલી શહેરનું સૌંદર્ય અને સ્વચ્છતા જળવાઈ રહે. હસમુખ વરિયા, Madhya Gujaratno Awaz news.